સુરત શહેરમાં આજે સવારથી સતત પડી રહેલા અંધારા વરસાદે સામાન્ય જનજીવનને વિક્ષેપમાં મૂકી દીધો છે. ભારે વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે. ખાસ કરીને વરાછા, કતારગામ, અડાજણ અને લિંબાયત જેવા વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. સુરત શહેરમાં આજે સવારથી સતત પડી રહેલા અંધારા વરસાદે સામાન્ય જનજીવનને વિક્ષેપમાં મૂકી દીધું છે. શહેરના મેયરે થોડા દિવસ પહેલા દાવો કર્યો હતો કે સુરતની જનતાને વરસાદી પાણીની કોઈ તકલીફ નહીં પડે, નિકાલની સારી વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ હાલની પરિસ્થિતિમાં મેયરનો આ દાવો નબળો પડ્યો હોય તેમ જણાઈ રહ્યું છે. શહેરી સમસ્યાઓ અંગે અવાજ ઉઠાવતા સામાજિક આગેવાન ધર્મેશ ગામીએ આ મુદ્દે પોતાનો મંતવ્ય વ્યક્ત કરતા કહ્યું કે શહેર પ્લાનિંગ અને નિકાલની વ્યવસ્થા માત્ર કાગળ પર જ છે, જમીન પર તેનો અમલ નહિવત છે. જનતા વરસાદ સાથે લડી રહી છે અને તંત્ર ઊંઘી રહ્યું છે. તેઓએ ઉમેર્યું કે દર વર્ષ હાલત એ જ હોય છે, પણ તંત્ર શીખતું નથી. રસ્તાઓ પર પાણી, ટ્રાફિક જામ અને નિકાસની અછત એ જનતાની દુઃખદ કવિતા બની ગઈ છે.
માનનીય મેયરશ્રી, આપ કહેતા હતા કે સુરતની જનતાને વરસાદમાં પાણીની તકલીફ નહીં પડે, ક્યાંય પણ પાણી નહીં ભરાય. પરંતુ આપ જુઓ, આ પહેલો જ વરસાદ છે, 6 કલાકમાં 6 ઇંચ વરસાદ વરસ્યો છે અને સુરત પાણી પાણી થઈ ગયું. સુરતની લગભગ 25% સોસાયટીઓમાં પાણીની અસર છે, બ્લોકેજ રોડ થઈ ગયા છે, ડ્રેનેજો ક્યાંક બ્લોકેજ છે, મેટ્રોના કામના કારણે ક્યાંક ને ક્યાંક તકલીફો છે, એના કારણે જે ડ્રેનેજની વ્યવસ્થા હોય એ ઘણી જગ્યા પર ખોરવાય છે. પ્રી મોન્સૂનના કામને નામે માત્ર ને માત્ર બણગા ફૂંકવાના, એના કરતાં ચેમ્બરમાંથી અધિકારીઓને બહાર કાઢો અને આ સુરતની જનતા જે વરસાદમાં હેરાન થાય છે, પરેશાન થાય છે, એને મુક્ત કરો. હજી તો આ શરૂઆત છે, હજી આખું ચોમાસું બાકી છે. એટલે મેયરશ્રી, આપની વાતને 100% સાર્થક કરો.